નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. રક્ષાબંધન એ બહેન માટે પોતાના વાલસોયા ભાઈ પ્રત્યેની નિષ્પાપ, નિર્મળ અને નિસ્વાર્થ ભાવ સેવેલી શુભેચ્છાઓનું અને ત્યાગનું મહામૂલું પવિત્ર પ્રતીક છે. બહેનની આ શુભેચ્છા ભાઈના જીવન વિકાસમાં પ્રેરણાદાયી અને પોષક બને છે. રક્ષાબંધન એ બહેન માટે પોતાના વાલસોયા ભાઈ પ્રત્યેની નિષ્પાપ, નિર્મળ અને નિસ્વાર્થ ભાવે સેવેલી શુભેચ્છાઓનું અને ત્યાગનું મહામૂલું પવિત્ર પ્રતીક છે. બહેનની આ શુભેચ્છા ભાઈના જીવન વિકાસમાં પ્રેરણાદાયી અને પોષક બને છે. ભારત તહેવારોનો દેશ છે. તેમાં અનેક તહેવારોની ઉજવણી થાય છે અને આપણે આ ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય તહેવારો ઉજવીએ છીએ, જેમાં રક્ષાબંધનનો તહેવાર આવે છે. રક્ષાબંધન એટલે ભાઈ બહેનનો તહેવાર છે. તેનું બીજું નામ બળેવ છે. રક્ષાબંધન શ્રાવણ મહિનાની પૂનમે આવે છે. તે દિવસે બહેન ભાઈને તિલક કરે છે અને રાખડી બાંધે છે અને મીઠાઈ ખવડાવે છે. ભાઈ બહેનને ભેટ આપે છે, જેને લઈને માંડવી અંબે માતાની પોળ બહેનો પોતાના ભાઈ માટે રાખડી ખરીદવા નીકળ્યા હતા. રક્ષાબંધન ભાઈ બહેનનો પવિત્ર તહેવાર માનવામાં આવે છે. આ વર્ષે બજારમાં યુનિકોર્ન, નાના બાળકો માટે ડોરેમોન, એવેન્જર, સાદી ગોટાની રાખડીઓ અને વિવિધ પ્રકારની રાખડી જોવા મળી. આ વર્ષે બજારમાં કોઈપણ પ્રકારનો ભાવ વધારો જોવા મળ્યો નથી. ઘરાકી સારા પ્રમાણમાં જોવા મળી રહી છે.
ઘરાકી તો ઘણી બધી સારી છે ને વેરાયટીમાં કેવું છે, હમણાં ચાલે છે રજવાડી રાખડી, કલકત્તી રાખડી અને જળતર રાખડી. તેમાં પુષ્કળ આવક છે ને પુષ્કળ જાવક છે. ભગવાનની દયાથી આ ફેરે બહુ સારામાં સારું રેસ્પોન્સ છે. એ ગ્રાહક જે પ્રમાણે માંગે છે, અમે એ પ્રમાણે વેરાયટી મંગાવીએ છીએ દર વર્ષે અને એ પ્રમાણે આપણાને રેસ્પોન્સ સારામાં સારું મળે છે સાહેબ.
આજે પણ કઈ કઈ જાતની વેરાયટી ખાસ કરીને આવતી?
હમણાં ખાસ કરીને રજવાડી વર્ક અને રાજસ્થાની વર્ક, જે રબારી લોકો આ રાજકોટની આઈટમ આવે છે, એ વધારે ચાલે છે.
ભાવમાં કેવો ચાલે છે?
ભાવમાં આ ફેરે 30થી 35 ટકાનો વધારો છે.